હેલો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું જે અવારનવાર પિમ્પલ્સની સમસ્યા રહે છે, મોટા પિમ્પલ્સ થઈ જાય છે, એના બ્લેક હેડ્સ થઈ જાય છે, ડાર્ક સર્કલ વધારે થઈ જાય છે, વ્હાઇટ હેડ્સ થવાના કારણો શું છે અને વધારે પ્રમાણમાં ઓઇલી સ્કિન રહે છે તો એના માટે તમે ઘરે કયો ઉપચાર કરી શકો તેના વિશેની પણ આપણે માહિતી લઈશું આ વિડીયોની અંદર. વધુમાં વધુ લોકોને આ વીડિયો શેર કરો જે તમારા ફ્રેન્ડ સર્કલમાં જેને બહુ જ બધા પિમ્પલ્સની સમસ્યા છે, ડાઘ રહે છે, વધારે માત્રામાં શરીરમાંથી આતરની ગરમીને કારણે જે ફેસ ઉપર જે બ્લેક હેડ્સ થઈ જવા, પિમ્પલ્સ થવા, પિમ્પલ્સની અંદરથી પરુ નીકળવું, મોટા ગુમડા જેવી સમસ્યા રહેતી હોય તો તેવા લોકોને આ વીડિયો શેર કરો કે જે ઘરેલું ઉપચારથી પોતાના પિમ્પલ્સને દૂર કરી શકે અને જે બ્લેક હેડ્સ છે એને પણ દૂર કરી શકે. તો પહેલાં તો કારણ જાણીએ કે વધારે પ્રમાણમાં સ્પાઇસી ખોરાક, તીખો તળેલો ખોરાક, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ વધારે પ્રમાણમાં લેવાના કારણે પિમ્પલ્સની સમસ્યા જોવા મળતી હોય છે. પ્લસ અનડાઇજેશન, તમે જે જમો છો એ પ્રોપર બરાબર પચતું નથી, પેટની સફાઈ થતી નથી, જેના કારણે પણ તમને પિમ્પલ્સ થાય છે. લેડીઝની અંદર હોર્મોનલ ડિસ્ટર્બન્સને કારણે તમને પીરિયડ અનરેગ્યુલર હોવાના કારણે પણ પિમ્પલ્સ થવા, બ્લેક બ્લેક છાયા થઈ જવી, દાજુ પડવી જેવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. પછી ઘણા લોકો વધારે કેમિકલવાળા ફેસ વોશ છે, સનસ્ક્રીન છે, આવી વસ્તુનો ઉપયોગ કરે છે, જેના કારણે રિએક્શન આવે છે, કારણ કે પોતાના સ્કિન ટોન પ્રમાણે જ અને સ્કિનની જે ક્ષમતા છે એ સ્કિન ઉપર જ, ઓઇલી સ્કિન છે, ડ્રાય સ્કિન છે, એની ઉપર પોતાના ફેસ ઉપર બધી જ પ્રોડક્ટ અપ્લાય કરવી જોઈએ. પણ અત્યારે બધા મન ફાવે જે બી કંપની હોય કોઈ પણ યુઝ કરી લે છે, જેના કારણે વધારે પ્રમાણમાં સેન્સિટિવ સ્કિન હોય છે આપની, તો ડ્રાયનેસ વધારે આવી જાય છે અથવા તો વધારે પ્રમાણમાં ઓઇલ ફોર્મ આવી જવાના કારણે ફેસ ઉપર એ ડાઘ જતા નથી. તો એને અટકાવવા માટે તમે ઘરે તમે ફેશિયલ યોગ પણ કરી શકો છો. એ યોગથી તમે તમારા પિમ્પલ્સ છે, વ્હાઇટ હેડ્સ છે, બ્લેક હેડ્સ છે એને રિમૂવ પણ કરી શકો છો. અને આપની જે પહેલાંની જે આયુર્વેદિક પદ્ધતિ છે, જે ઘરેલું ઉપચાર દ્વારા તમે તમારા પિમ્પલ્સ છે, પછી વ્હાઇટ હેડ્સ છે, એને તમે કુદરતી રીતે કઈ રીતે રિમૂવ કરી શકો છો. પહેલાં કંઈ આ બધી ફેસ વોશ, સાબુ, પછી ક્રીમ, લોશન એવું કશું જ નહોતું, ત્યારે પણ બધાની સ્કિન નોર્મલ જ રહેતી હતી. અત્યારે જ કેમ આ બધા ડાર્ક સર્કલ થઈ જવા, પિમ્પલ્સ થવા જેવી સમસ્યા અત્યારે જ શા માટે જોવા મળે છે? અત્યારે એટલા માટે જોવા મળે છે કે પ્રોપર લાઈફસ્ટાઈલ અનરેગ્યુલર રહેવી, બરાબર લાઈફસ્ટાઈલ ન રહેવી, પ્રોપર પાણી ના પીવું, જેના કારણે આ સમસ્યાઓ વધારે જોવા મળે છે. બરાબર? તો અત્યારે તમે ખાસ તમે મેઇન વસ્તુ કે તમારા શરીરની આંતરની ગરમી છે તો એને દૂર કરવા માટે જે લોકોએ પિમ્પલ્સ રહે છે, અંદરથી લિક્વિડ જેવું નીકળે છે, ઘણાને ડ્રાય સ્કિન હોય તો અંદરથી લિક્વિડ નથી નીકળતું, ઓઇલ ફોર્મ નથી નીકળતું, પરંતુ એના જે તજા ગરમીને કારણે જે પિમ્પલ્સ દેખાઈ આવે છે, પરું બહાર નીકળે છે, તો એ દુખાવો પણ કરે છે ક્યારેક ક્યારેક, અને ક્યારેક અંદરની અંદરના પાર્ટમાં ઓઇલ ફોર્મ વધારે વધી જવાના કારણે જે અંદરના પાર્ટમાં જે મોલ વધે છે જેના કારણે પણ સ્કિનની ઉપર પિમ્પલ્સ વધારે માત્રામાં જોવા મળે છે. તો પહેલાં તો સ્કિન ટોન ચેક કરો. તો એના માટે તમારે સવારમાં જ્યારે બી તમે જાગો છો, સાંજના સમયે વ્યવસ્થિત મોંને ધોઈને સુવો, વ્યવસ્થિત જે સ્કિન ટોન છે એને સાફ કરો તમારી, અને વધારે પ્રમાણમાં એસિડિકવાળા કે કોઈ બીજા અન્ય તમારે ફેસ વોશ, શેમ્પૂનો યુઝ નથી કરવાનો. ઘણા લોકોને ટેવ હોય માથામાં ધોતા હોય માથું ત્યાર પછી ડાયરેક્ટ ફેસ પર લઈ લે છે, એ વસ્તુ ના કરો, કારણ કે એમાં ઘણા પ્રકારના કેમિકલ હોય છે અને તમારી સ્કિન ટોન છે, સ્કિન છે એ બહુ સેન્સિટિવ પાર્ટ ગણાય. તો કોઈ પણ વસ્તુ યુઝ કરતાં પહેલાં તમારી સ્કિન ટોન અને તમારી સ્કિનને કઈ વસ્તુ સૂટ થાય છે એનો ખાસ ધ્યાન રાખવું. બીજી વસ્તુ કે તમારા શરીરની અત્તરની ગરમીને દૂર કરવા માટે પહેલાં તો તમે વરિયાળી છે, જીરું છે એને પલાળી સાંજના સમયે પલાળી દેવાનું છે અને સવારે તમારે એને ભૂખ્યા પેટે એનો ઉપયોગ કરવાનો છે. આ વસ્તુ તમે રેગ્યુલર ઉપયોગ કરવાથી તમારા શરીરની આંતરની ગરમી દૂર થશે. બીજી વસ્તુ કે તમારા શરીરની અંદરની તજા ગરમી દૂર થઈ ગઈ છે તો તમારે કઈ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ? તો તમારા શરીરની અંદરની સફાઈ માટે તમારે બીજા ફળાહાર વધારો, વિટામિન સી યુક્ત આહાર એટલે કે મોસંબી છે, સંતરા છે, આનો ઉપયોગ પણ કરી શકો છો. ફેશિયલ યોગ કયા કરવા જોઈએ? તો સવારમાં જ્યારે પણ તમે જાગો છો ત્યારે સ્કિન ટોન માટે તમારે સ્કિનનો ગ્લો લાવવા માટે પ્લસ તમારા ફેસનો શેપ, જે તમારો ફેસનો શેપ છે એને મેન્ટેન કરવા માટે, તો ફેસનો શેપ મેન્ટેન કરવા માટે તમારે પહેલાં તો નવશેકું થોડુંક ગરમ પાણી લઈ લેવાનું છે અને તેને મોંમાં ભરી અને પચીસ વખત આપણે જે કોગળા કરીએ એ રીતે એને ખખડાવવાનું છે મોઢાની અંદર જ, બરાબર? તમે પાણીનો ઉપયોગ નથી કરી શકતા, મોઢામાં ચાંદા પડી જાય છે, તો એની જગ્યાએ તમે મોંમાં હવા ભરીને પણ એ વસ્તુ અપ્લાય કરી શકો છો આ રીતે.
આ તમારું જે ફેસનો શેપ છે એને પણ વ્યવસ્થિત કરશે, વધારાની ફેટ ઓગાળશે અને અંદરની મસલ્સમાંથી બ્લડ સર્ક્યુલેશન વધવાથી તમારી સ્કિન ટોન એટલે સ્કિનમાં પણ ગ્લો આવશે. અંદર આ પાર્ટમાં દાજુ પડવાની સમસ્યા હશે તો એ પણ એમાં જ દૂર થઈ જશે. તમારા બ્લેક હેડ્સ, વ્હાઇટ હેડ્સ પણ એમાં જ રિમૂવ થઈ જશે. જે વસ્તુ તમે પાણી ભરીને કરો છો એ વસ્તુ તમે અંદર એર એટલે કે હવા ભરીને પણ એ વસ્તુ ફૂલાવી શકો છો. સેમ વસ્તુ મોં ઉપર બંને આંગળી રાખીને આ તમારું ફેટ જે શેપ તમારો બેડો થઈ ગયું છે, ઘણાને આ પાર્ટ વધારે નીકળી જાય છે, ગળાનો ભાગ, ઘણાને આ ભાગ વધારે નીકળી જાય છે, તો એના માટે આ બેસ્ટ એક્સરસાઇઝ છે કે ઘરે પણ આ વસ્તુ કરી શકે છે અથવા તો યોગ પણ જોઈન કરી શકે છે. રેગ્યુલર આ પચીસ વખત કરવાનું છે. આ વસ્તુ કરવાથી તમારા શરીર, આ ફેસનું બ્લડ સર્ક્યુલેશન વધશે, ટેનિંગ હશે તો એ પણ દૂર થશે, પિમ્પલ્સ રહેતા હશે તો એ પણ દૂર દૂર થશે. ત્યાર પછી તમારે એના માટે બીજું કે ઘરે કોઈ પણ ચણાનો અથવા તો બાજરાનો લોટ લઈ લેવાનો છે, એની અંદર મુલતાની માટી. જો તમારી સ્કિન વધારે ડ્રાય છે તો એને પહેલાં નાહ્યા પછી તરત જ કોકોનટ ઓઇલ, મતલબ પ્યોર કોકોનટ ઓઇલ હોય તો એનો મસાજ કરો કે જેથી ડ્રાયનેસ છે એ દૂર થઈ જાય. વધારે માત્રામાં ડ્રાયનેસ આવી જાય છે તો સ્કિન વધારે રૂખી થઈ જાય છે અને બ્લેક પડવા માંડે છે, તો રેગ્યુલર કોકોનટ ઓઇલનો યુઝ કરો. ત્યારબાદ તમે જેની ઓઇલી સ્કિન છે તો એને મુલતાની માટી અથવા તો ચણાનો લોટ અને એલોવેરા યુઝ કરી શકે છે કે વધારે ડ્રાય સ્કિન, વધારે ઓઇલી સ્કિન હોય એના માટે. ત્યાર પછી તમારે વધારે બ્લેક હેડ્સ થઈ જાય છે તો એને રિમૂવ કરવા માટે ગુલાબ જળની અંદર એક ચમચી ચણાનો લોટ અને જરૂરિયાત મુજબ ગુલાબજળ લઈ લેવાનું છે, એની અંદર નોર્મલ શુગર એડ કરવાની છે. એ એ રીતનું તમારે સ્ક્રબિંગ કરી નાખવાનું છે અને ફૂલ ફેસ પર પહેલાં અપ્લાય કરી દેવાનું છે. ત્યાર પછી એને રોટેટ કરી અને હળવા હાથે મસાજ આપવાની છે. મસાજ આપવાથી તમારા શરીરની અને સોરી ફેસની જે ટેનિંગ સ્કિન છે એ તમારા જે તમે અપ્લાય કરેલું જે ઉપટન છે એમાંથી જ રિમૂવ થઈ જશે અને સ્કિનને ગ્લો ગ્લોઈંગ બનાવશે. ત્યાર પછી શુગર છે એ નોર્મલ દરદરી રાખવાની છે, એકદમ મોટા દાણા નથી રાખવાના, નહીંતર તમારી સ્કિનને ડેમેજ પણ કરી દેશે અને ચામડી પણ ઉતારી દેશે. અને હળવા હાથે મસાજ કરવાની છે. ત્યાર પછી તમારે ક્રીમ બેઝ બનાવવું છે તો એની અંદર તમે પપૈયું અથવા તો બનાના યુઝ કરી શકો છો. પપૈયાને ફૂલ્લી એકદમ સ્મૂથ પેસ્ટ બની જાય એટલું ચમચીથી એનો પલ્પ કાઢી અને એને પેસ્ટ કરી નાખવાની છે. ત્યારબાદ એને ફૂલ ફેસ પર અપ્લાય કરી દેવાનું છે. પાંચથી સાત મિનિટ એ જ પોઝિશનમાં રાખવાનું છે. ત્યાર પછી તમે એને હળવા હાથે મસાજ કરી અને રિમૂવ કરી શકો છો. આ તમારું ફ્રૂટ મસાજ પણ ગણાય. અને બીજું કે વિટામિન્સની જે જરૂર છે તમારા ફેસને, જે તમે વિટામિન સી વાળી ફેસ વોશ છે, ઉપદંડવાળી જે ફેસ વોશ આવે છે એનો ઉપયોગ કરો છો, એની કરતાં બેટર છે કે તમે ઘરે આ વસ્તુ બનાવી શકો છો અને કુદરતી વસ્તુ છે, કેમિકલ વગરની છે, તો તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થવાનું નથી. તો તમે આ અપ્લાય કરો અને આ વસ્તુનો ઉપયોગ કર્યા પછી તમને શું રિઝલ્ટ મળે છે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલા નંબર પર તમારો રિવ્યૂ પણ મને જણાવજો. બીજી ખાસ વસ્તુ એક, તમને વધારે જ પ્રમાણમાં પિમ્પલ્સની તકલીફ છે, તમે દવા લઈને કંટાળી ગયા છો અને તમને રિઝલ્ટ નથી મળતું, તો એક વખત અમારા હોસ્પિટલની સંપર્ક અવશ્ય કરો, કારણ કે આ શ્રીરામસેવાસંસ્થાનટ્રસ્ટબગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ આયુર્વેદિક હોસ્પિટલની અંદર કોઈપણ પ્રકારની કેશ ફી, ફાઇલ ચાર્જ કે રિપોર્ટ ચાર્જ લેવામાં આવતો નથી. તો આ હોસ્પિટલની મુલાકાત એક વખત અવશ્ય લઈ લેવી, કારણ કે અહીંયા સુરતવાસીઓ માટે આ વસ્તુ ખાસ કરવા જેવી છે, કારણ કે તમે જે બારે રિપોર્ટ કરાવો છો જે ચાર પાંચ હજારના થાય છે, આ સંસ્થાની અંદર એ સાવ વિનામૂલ્યે છે. અને અહીંયા આવો છો તો પહેલાં તમને બને ત્યાં સુધી ઘરેલું ઉપચાર પણ આપે છે. ઘરેલું ઉપચારથી સારું થાય એમ હોય ત્યાં સુધી દવા નથી આપતા. અને કોઈને દવા લેવી છે અને સો ટકા શુદ્ધ આયુર્વેદિક દવા છે તો એ પણ તમને પચાસ ટકા રાહતે મળે છે. અને એટલું જ નહીં, પરંતુ તમને અહીંયા જરૂરિયાત મુજબની એક્સરસાઇઝ પ્લસ પંચકર્મની પણ સલાહ આપે છે. પંચકર્મ, નેચરોથેરાપીની તમામ સારવારો રાહત દરે કરવામાં આવે છે. તો આજે જ યોગક્ષેમ આયુર્વેદિક હોસ્પિટલની મુલાકાત લો અને વધારે માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર સંપર્ક કરી અને વધારાની માહિતી તમે લઈ શકો છો. Thank you so much. જય શ્રી રામ.